નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કાછડિયા રોશન. હું સિજન્ટા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવીએ છીએ કે જેમણે તેમને પોતાની મગફળીની અંદર સિજન્ટા દ્વારા જે નવી દવા લોન્ચ કરવામાં આવેલી છે મિરાવિસ ડીઓ, તેમનો પોતાના મગફળીના પાકમાં તેમને રાઉન્ડ લીધેલો હતો. તો આપણે પ્રગતિશીલ ખેડૂત પાસેથી જ પૂછીએ કે તેમને મિરાવિસ ડીઓનો ઉપયોગ કર્યા પછીનું તેમને કેવું રિઝલ્ટ મળ્યું. તમારું નામ જણાવો ને.
મારું નામ છે સુદાણી હસમુખભાઈ શામજીભાઈ, ગામ દોઢિયા, જિલ્લો જામનગર, જામનગર.
ગામ, જિલ્લો, તાલુકો અને તમારો મોબાઈલ નંબર જણાવો ને.
9723485299.
હસમુખભાઈ, તમે મિરાવિસ સિજન્ટા કંપનીનું મિરાવિસ ડીઓનો ઉપયોગ કર્યો એ પહેલાં તમારી મગફળી કેવી હતી અને છાંટ્યા પછી તમારી મગફળી કેવી છે એ આપણા ખેડૂત મિત્રોને જણાવો ને.
પેલા છાંટી ત્યારે પીરાશ મારતી હતી અને પછી આ છાંટ્યા પછી એમાં રોનક આવી ગઈ અને માલ વધારે બેસી ગયો છે.
હા.
અને બીજે નંબરમાં ટપકાવાળો રોગ નથી આવ્યો, ગેરું છે કે રાતડીયો છે એ બધું રોકાઈ ગયું છે અને અત્યારે નરવાઈ સારી છે અને કોઈ પાનમાં તમને જોવા ના જડે આમાં ટપકા.
હા. હા. અને ટૂંકમાં જો મગફળીમાં ફાલ સારો લાગેલો તો એમાં જો ફૂગના લીધે કોઈ પણ, હા, એમાં કોઈ પણ ફૂગના લીધે કોઈ પણ આપણે દાણામાં ડેમેજ ને એવું થતું હોય રેડી, તો એમાં કોઈ પણ પ્રકારનું ડેમેજ છે ફૂગના લીધે?
હા, ફાલ સારો છે અને દાણો સારો ભરાણો છે. ના, એ નથી, ના, એ કાંઈ નથી.
હા. તો હસમુખભાઈ, તમે સોશિયલ મીડિયા મારફત દ્વારા આપણા જે બીજા ખેડૂત મિત્રો છે તો તેમને તમે શું ભલામણ આપવા માગશો?
હા, હું તો કહું તો સારી કંપની સિજન્ટાની છે, એનો ઉપયોગ કરો. આ નવી બહાર પડી છે બ્રાન્ડાની, તો આનો ઉપયોગ કરો.
હા હા.
મેં કર્યો છે તો આપને અનુભવ થઈ ગયો છે, તો આપણે તો વર્ષના જ કરવાના છે.
ખૂબ ખૂબ આભાર હસમુખભાઈ તમારો.
હા.